નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસો શોધી કાઢતી વડોદરા શહેર વારસિયા પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબનાઓ તથા અધિ- મનોજ નીનામા સાહેબનાઓની સૂચનાને આધારે માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર શ્રી પન્નો- પન્ના મોમાયા સાહેબ તથા ડિવિઝન શ્રી પીએમ ભોજાણી સાહેબનાઓએ પ્રોહિબિશન જુગારના કેસો શોધી અસામાજિક પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચનાને આધારે police inspector Shri S M Vasava સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ નાથાભાઈ નાઓને ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે મોતીનગર ત્રણ રસ્તા પાસે આવેલ રવિ પાર્ક સોસાયટીમાં શક્તિધામ મંદિરની પાછળની ગલીમાં આવેલ ગાર્ડન પર આવેલ ખુલ્લી જગ્યામાં એક ફોર વ્હીલ ગાડી મહિન્દ્રા ટીયુવી ત્રણસો, જેનો રજિસ્ટર્ડ નંબર જીજે ત્રેવીસ સીબી બે એક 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 છે, તથા સાળા કલરનું એક્ટ એક કાળા કલરનું એક્ટિવા, જેનું રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય છ એનએસ પંચાવન સુડતાલીસમાં બે નિવાસી પ્રોહિબિશન મુદ્દા માલ પાડી પકડી પાડેલ, જે બાતમીના આધારે જગ્યાએથી રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.